ચંદી પડવા તહેવારને ધ્યાનમાં રાખીને સુરતનો ફૂડ વિભાગ એક્શનમાં છે. લોકો આ તહેવારમાં ઘારી અને ભૂસું વધારે ખાવાનું પસંદ કરે છે, તેથી માવો અને ઘીનો ભેળસેળ તો નથી તે તપાસ માટે આરોગ્ય વિભાગ સક્રિય બન્યું છે. કેટલાક દુકાનદારો વધુ નફા માટે માવો અને ઘીમાં ભેળસેળ કરે છે તેવી ફરિયાદ મળી હતી. ફૂડ વિભાગની અગિયાર ટીમો દ્વારા શહેરની મીઠાઈની દુકાનોમાં રેડ કરી માવો અને ઘારીના સેમ્પલ્સ લેવામાં આવ્યા છે. સેમ્પલો લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. જો દુકાનદારોના માવામાં ભેળસેળ પાયા તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
ડેપ્યુટી કમિશનર શ્રી અને આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચનાથી આગામી ચંદી પડવાના તહેવાર નિમિત્તે સમગ્ર સુરત શહેરમાંથી ઘરી બનાવતી વિવિધ સંસ્થાઓની મુલાકાત લઈને એ લોકોની ચકાસણી કરવામાં આવશે અને અગિયાર જગ્યાએથી ઘરીના સેમ્પલ લેવામાં આવનાર છે અને એનું પૃથ્થકરણ અહેવાલ આવે, જે તે સંસ્થાનું જો ક્ષતિ જણાય રિપોર્ટમાં, તો એ લોકોની સામે એડ્યુડિકેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.